મારું નામ છે પાવન સોલંકી પ્રેસિડેન્ટ વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયા જુનિયર્સ ફાઉન્ડેશન આજે નખાલખા નખાલખા બાપાધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ શ્રી રઘુબાપુ એમનું આખું આયોજન હતું આજે હુડા આ એક રેકોર્ડ છે જેમાં એમનું આયોજન તો એકાવન હજારનું હતું પણ આજે પંચોતેર હજાર પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે પ્લસ એમની એકસો અગિયાર ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે પ્લસ આવતીકાલે બીજો દસ હજાર લો માણસોનો રાસ છે અને એક બાવીસ ફૂટની વાસળી આવતીકાલે અનાવરણ કરવાની છે એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે તો આ ચાર વર્લ્ડ રેકોર્ડ નગર લખાધામ અને રામબાપુને અમે આ અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છે થેન્ક યુ ઓકે આજ રોજ બાવળીયારી ધામ ખાતે પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રીમંત ભાગવત કથા એમાં આજે તારીખે વીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ અમારે ભરવાડ સમાજની બેન અધિકારીઓ દ્વારા પોતાના કોશાક ગણવેશ સાથે ઘોડા રાસ આયોજન હતું એમાં આયોજન અમે એકાવન હજાર કર્યું હતું પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીં આવી રહ્યો છે ત્યારે જે પંચોતેર હજાર પ્લસ પણ બેનો જોઈ રહ્યા છો અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં બેનો ઉપસ્થિત છે